સાકર છે કે શું છે? આ અમારો ગુરુ લાવ્યો છે, પાવાગઢ બાજુ છે, પંચમહાલ જિલ્લામાં આવે છે આ.
ખાંડ છે. ક્યાંથી? પાવાગઢ.
એટલે મેં એક જ હા કીધું કે અમારે એક બાજુ જ મળે લાલ સાકર, બીજે આ ક્યાં ન મળે લાલ સાકર.
તો હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી. તો જો આજ તો મેં ભીંડાનું કામ ઉપાડી લીધું છે અટાણમાં, કારણ કે ભીંડો ધોઈને જો મસ્તીનો ધોઈ નાખ્યો છે ભીંડો, અને ધોઈને હવે આ કટિંગ કરી નાખું, કારણ કે હજી શેષ ભીનો છે, જો શેષ ભેજ વાળો છે એટલે તો શાક ન સારું થાય, ભેજ વાળો હોય ને તો શાક ન સારું થાય. જે ધોઈને મૂક્યો છે ને એટલે થોડો સુકાઈ જાય ને પછી સુધારો એટલે મસ્ત થાય ને. આજ તો મેં આવું કામ ઉખેડ્યું છે, તો લીરાનું કામ ઉપાડ્યું છે, દડા વાળવાના છે. આ લીરા છે ને એ ફેમિલી, એના મારે દડા વાળીને પછી મારે દેહમાં મોકલવાના મારે બા હાટું. અને ભીંડો સુધારવા તો સાકુના બે લઈ આવીશું. કાંઈ નહીં, હાલો સુધાર નાખો એટલે કાર્તિકને નિખિલને, કાર્તિકને લેવા જવાનો ટાઈમ થઈ જાય ને નિખિલને મૂકવા જવાનો ટાઈમ થઈ જાય, એટલે નિખિલને ટિફિન કરવું જોઈએ ને મારે. એટલે બે ભાઈ હાટું કોરું મોરું શાક કરવાનું છે, કારણ કે એકનું ટિફિન લઈ જવાનું હોય અને કાર્તિકને પગ દુખે છે એટલે એને સાસુ નથી ખાવાનું, એટલે એને હાટું એમને મારે કોરું જ કાઢવાનું છે. મારે નરેશ હાટું મારે છે ને કોરું શાક એટલે સાસુ બનાવવાનું છે. અને આજ મારે નરેશને છે ને મંગળવાર છે એટલે કીધું હાલો આજ તો રસાવાળું ભીંડાનું શાક બનાવી નાખું, કારણ કે નરેશને અને છોકરાને બહુ ભાવે છે. એટલે કાંઈ નહીં, હાલો ફેમિલી આ સુધારી નાખું, સુકાઈ જાય ને લૂસવો પડશે આ કેદી હુકાય, નકર મારે છે ને મોડું થઈ જાય. હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. હવે ભીંડો સુધારવાનું કામ ચાલુ છે મારું, અડધો ભીંડો સુધારાઈ ગયો છે, એટલો સુધારાઈ ગયો છે અને બે હાલો, અને એટલો બાકી છે ભીંડો સુધારવાનો. નિખિલભાઈને આજ વિડીયો ઉતારવા દઈ દીધો છે કે શું નિખિલ ફોન જાય મારે વિડીયો ઉતાર કા નિખિલ, નકર મારે વિડીયો કોણ ઉતારે. ભીંડો મસ્ત સુધારી નાખ્યો છે ને હવે છે ને ભીંડાનું શાક મૂકી દઉં એટલે ફટાફટ રાખવું પડશે ને ફેમિલી, મોડું થઈ ગયું, કારણ કે આ છે ને મોડું થઈ ગયું મારે. હું તો આમાં શાક બનાવું ફેમિલી, મને આમાં શાક મજા આવે બનાવવાની, કારણ કે આ ભીંડો હલાવવામાં સારું પડે. કાંઈ નહીં, હાલો ઘડીક ભીંડો એમના શેકાવા દઈએ ને પછી તેલ નાખ્યું અને મીઠું એવું નાખી દઈએ એટલે છે ને શાક થોડું ચીકણું ન થાય, નકર છે ને શાક ચીકણું થાય. તેલને એવું નાખી દઉં. નવરા શું હોય કામ કરું છું.
એ પ્લેન મારી દીધું તું મેં. બસ આવી ગયા જમવા. કા
સાહેબ બહુ ખાટી લાગે છે.
બહુ ખાટી, પાણી નાખો, પાણી નાખી દો એટલે મસ્ત થઈ જાય છે.
હા, નાખો છું.
ભીંડાનું શાક કેવું છું છે, સાચું નથી આજ.
મસ્ત લાગે આજ તો ન સખાય નહીં.
અને આજ મંગળવાર છે ને, કાર્તિકને પગ દુખે ને એટલે કેમ જો બિચારો બેઠો છે, એટલે હું એને વહેલા હારે જ લઈ આવું.
ખાટા ભાગમાં રાખી દઉં. આમ રાખી દઉં ઉપર. બસ એમ. હા
જો કાર્તિકનું કોરું શાક બનાવ્યું છે ભીંડાનું, ભાવ ને કાર્તિક તને?
હા હા, બહુ ઠેકડા બહુ મારે ને એવું વાર લાગે થોડું સારું થાય.
સારું થવા આવ્યું છે. હા, સારું થાય જાવ આપણે હમણાં. ઠેકડા બહુ મારે છે.
ઘડી કે હસડો બેસતો નથી.
ગોળ લઈ જાઓ.
હા, લઈ લઉં.
હા, પડ્યો છે.
હાલો એ તો ફેમિલી જમવા.
જમવા બે હાલો, જમવા હાલો. આ તો મને છે ને બહુ ભૂખ લાગી.
બહુ બહુ ખાય હાલો બે જા જમવા.
કઈ મેં કીધું હવે આવે તો સારું, મને બહુ ભૂખ લાગી. હું ગઈ હતી ખમણ લેવા, પણ લાયલો નતા, તમને ખાટા ન ભાવે ને.
બે જા જમવા હાલો. હે તો મને ફોન ન કરે
પછી બહુ મોડું થાય એટલે મને બહુ ભૂખ લાગી હતી, એટલે પછી મેં કાંઈ ફોન કર્યો નહીં. મેં ફોન કર્યો તમે ક્યાં પૂગ્યા, પણ તમે કીધું ગાયત્રી પૂગી જશો એટલે
તો ફોન તો કરે ને, કામ હોય તો.
કાંઈ નહીં. હાલો પછી વાત ક્યારેક ખાઈ લેવી.
હા હાલો એ તો ફેમિલી ખાઈ લઈએ.
હાલો હાલો ફેમિલી ખાવા કા
હા,
નાસ્તો કરી લીધો છોકરાને ને. તો આ મારી ખુશી તો મોર જ ઊભી સિપટા. હે તો બોડી લેશન કેમ જુઓ લઈ જા. જોજો ફેમિલી, એને બોડી લેશન ને એવું લગાવવું બહુ ગમે, લિપસ્ટિક ને બોડી લેશન ને લઈ આવી. થોડું લેજે, જો જોજો લઈ લે, થોડુંક જ લેજે બેન દબાઈ. બસ બસ બસ, નકર છે ને હેઠું મૂકો ને એટલે ખુશાલી બગાડી જ નાખે, એટલે મારે છે ને અધર જ મૂકવું પડે. ખુશાલી બેન હારતા નથી કા. જોઈ લગાડે જો ફેમિલી, જો તો ખરા લગાડ દે મોઢે, મોઢું તો જો કરે ઈ ભૂંદરી દાંત કાઢવા મળે. અને આજ તો મેં છે ને કામ બધું એમના પડ્યું છે ને, અટાણે 6:45 થઈ ગયા છે ફેમિલી. અને આ લીરાને એવું બાકી હતું ને, એ લીરાની આમાં રખડતું હતું ભરી લીધું, કારણ કે અટાણે મારી પાસે દડા કરવાનો ટાઈમ નથી. ખુશી બધું બહુ બતાવે, ઓશીકું ને ઓલું ને ઓલું કા ઓસા ને એવું એમના રણ વિખણ પડ્યું છે ફેમિલી, આખી રૂમ એમના પડી છે. કાંઈ નહીં, હાલો નવરી થઈ જાવ ફટાફટ, કારણ કે આગળ આરતી રાઉન્ડ થાય ને પછી વળાય નહીં, એટલે પેલા હા ઓશીકું. હાલો ફેમિલી, હવે છે ને થોડું કામ કરી નાખું. અને નરેશ છે ને આજ મારા હાટું લાલ હાકર લઈને આવવાના છે, એટલે તમને બધાને બતાવીશું કે કેવી લાલ હાકર આવે. મેં નથી જોઈ, એમ કહેતા હતા કે મેં તારી હાટું લાલ હાકર મંગવી છે. કાંઈ નહીં, સાંજે આવે એટલે બતાવું તમને બધાને, હું જોઈ લઉં લાલ હાકર આવે કેવી. ફેમિલી છે ને ફરાળ ને એવું કરી લીધું છે ને, છોકરાએ મેગી ને એવું ખાઈ લીધું. કા ખુશાલી મમ્મી મમ્મી જ કરતી હોય.
હા,
જઈ વિડીયો ચાલુ કરો તો મમ્મી મમ્મી. અને નરેશ આવી ગયા છે. આપણે હાકર, હું તમને કહેતી હતી ને કે નરેશ આજ હાકર લાવવાના છે.
હાકર લેવો છું પણ હવે કેવી હોય કેમ ખબર પડશે? જોતો.
તમે કહેતા હતા ને લાલ હાકર છે એમ કાંક મેં.
એટલે એ તો મેં તો એને લાલ હાકરનું જ કીધું છે. એ ખુશી માગી હોય તો બેટા, મેં નહીં જોયું કોઈ દી.
એટલે મેં તો કોઈ દી નથી જોઈ.
મેં તો
મેં નથી જોઈ.
હે
મેં નથી જોઈ હોય. મેં નથી જોઈ.
હા
બોલ છે હાકર છે
હે
આવી હાકર.
ઓરેન્જ કલર.
આમ આગળ બે તો ખુશી.
આવી ઓરેન્જ કલરની.
ફેમિલી કેવી હાકર છે જો
પપ્પા, તો ઓરેન્જ કલરની છે.
સ્વાદમાં. એટલે આપણે હાકર આવી એવી જ આવે કે
ઓ હવે મૂકી જ દે. આમ જો, આમ તો જો, એ આ હાકર
કાર્તિક? વાહ, મસ્ત હાકર.
લે તો.
આ ઓલા હંસળ હોય એવું લાગે ને, જોઈ લે. આ ક્યાંથી લીધી હતી? ક્યાંથી?
લે ખુશી, ચેક કર્યું ખુશી તે કેવી છે?
ખુશી તો જો હાકર છે.
લે તો ખુશી, ચેક કરતો બેટા.
આ અહીંયા કડા કડી બોલે જો, કેવી લાગે?
લે ખુશી, ચેક કરતો. લે તો ખુશી, ચેક કર.
ખાંડ જેવી છે.
લે તો
ખાંડ જેવી છે.
ચેક કરતો. શું છે?
કેમ છે?
ગળી છે? હાકર છે કે શું છે? આ મારો ગુરુ લાવ્યો છે પાવાગઢ બાજુ છે, પંચમહાલ જિલ્લામાં આવે છે આ.
ખાંડ જેવી. ક્યાંથી? પાવાગઢ.
એટલે મેં એક જ હા કીધું કે અમારે એક બાજુ જ મળે લાલ હાકર, બીજે અહીં ક્યાં ન મળે લાલ હાકર.
શું કામમાં આવે?
બસ આ બધા ખાય પીવે એમ જ.
હા, મૂકી ગયા, લાવો.
ઓ વાહ વાહ, આ હા હા હા, બહુ ગળી.
આજે ખાધું તમે?
હા લે, તું ખાઈ જા, તું ખાઈ જા.
છોકરા સખાડા હારું ન કે હું સાકું કે
હા,
મસ્ત હાકર સાકું તો જ સ્વાદ કેવો આવે, પણ આવડી મોટી થોડી હોય.
એમ નહીં ખાઈ, શેક કરે દેખાડતું ફેમિલી જો.
હા, ફેમિલી જોઈ નહીં તો.
ચમકે આખી શાક હાકર.
હા, આ ઓલે હંસળ જેવી લાગે કામ જોવામાં.
હમ તે મસ્ત પણ હાકર મળે. હમ હે
ખાંડ જેવી લાગે, ખાંડ જેવી લાગે.
આને કેવા લાલ હાકર પંચમહાલ જિલ્લાની મારી પાસે શેરા તાલુકામાંથી લાવ્યો છું. ગુરુ લાવ્યો મારે હારે બે છે ને કામે, એ લઈને આવ્યો હતો.
હા,
એ કે અમારા લાલ હાકર મળે. આમ કરતો ખુશી હરખું દેખાડતો. હા, એ કે અમારે એ કે લાલ હાકર મળે. મેં લાલ હાકર તમે કોઈ દી જોઈ નથી
અમે કોઈ દી જોઈ નહીં. તમે ઘરે આવીને વાત કરી ત્યારે અમને ખબર પડી લાલ આવે.
જો
એમ.
ખાંડ જેવી લાગે કાં નરે?
હા,
આમ જો, ઓલી હાકરની ગોળ નો આવે જો.
ના લાલ આવે.
દેખાય આમ ગુલાબી.
સ્વાદમાં ખાંડ જ લાગે હો. પણ
હમ
આ છે ને પેલા એ ને નવના કોઠે મજા કરે.
હમ
નવના કોઠે પીને એટલે ઓલી તજા ગરમી કહેવાય ને, એના માટે સારું એમ કહેતા હતા ને.
હા હા હા.
એટલે આ સ્પેશિયલ એટલે મહેંગી છે.
આવી ગયા છે. જોયું એટલે ખુશી બે જાય.
નરેશ ઊંધો કેમેરો કરી નાખ્યો.
હાલે છે, હાલે હાલે, એ બોલા થઈ જાય બસ. હવે કેટલી ખવાય છે? મને સાકર જ ખવાય ડોય કરે.
કાંઈ નહીં, હાલો ફેમિલી, જો આવી હાકર લાવ્યા છે કાક નરેશ, આવી લાવ્યા છે.
આમ જો.
રા રા બે જાય, રા બે જાય, મારા ખોલામાં બે જાય.
છે ને લાલ હાકર લઈ લીધી છે અને એનો બ્લોક બનાવી નાખ્યો. આપણે નરેશ લેતા આવ્યા. આમ લાગે ને તો ઓલા ઢેફલા ન હોય નરેશ, ઢેફલા લાગે, એટલે કહું ઢેફલા લાગે.
એવું લાગે ઢેફલા જાવ.
હાલો ખુશાલી ને બાપ દીકરી જો ખુશાલી બેસી ગઈ ને પપ્પાના ખોળામાં.
આમ જુઓ,
આમ જોવો એમ, આમ જોવો એમ કહેવાય. હાલો એને લઈ લેવાનું વિડીયાનો.
હાલો એક લઈ લ્યો હવે. તો હાલો, શું છે, જો તમને ખાસ કરી એવું જાણવા મળ્યું, જોવા મળ્યું હોય નવીન હાવ, તો અમારી ચેનલની મારી પર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા,
અને કોઈને કાંઈ પ્રશ્ન હોય હાકર વિશે પૂછવાનો તો કોમેન્ટ કરીને કહેજો.
બે લાઇકન દબાવી કોમેન્ટ કરીને કહેજો.
બરોબર છે?
એટલે મેં તો ફેમિલી આ છે ને આ હાકા તો મેં પહેલી વાર ભાળી.
મેં પહેલી વખત જોઈ છે,
સાંજે પેલી વખત જ જોઈ છે.
મેં પહેલી વખત જોઈ.
સફેદ હોય પણ આવી હાકર તો મેં પહેલી વાર જ ભાળી.
અરે અમારે અરે બે ને ગંધિયા ગામે એ ગુરુ એ કે અમારે તો લાલ હાકર મળે.
હા,
મેં કીધું મેં બધી જોયા જ નથી. મને કે આપણે દેહમાં જાવ એટલે હું કે લઈને આવું. એમાં દેહમાં ગયો હતો કાલ, એટલે પછી મેં એને ફોન કર્યો, એ ગુરુ આવવાનો છે કે આ જેવું છે. મેં એક કામ કરીને મેં કીધું ઓલો ફોનની મારે તો કહી દીધું કાંઈ લાલ હાકર લેતા કેટલી લાવ? મેં 1 કિલો લેતા, એટલે 1 કિલો લેવા 80 રૂપિયા કિલો આવી છે.
એક કિલો છે
તે પણ અડધા ખાઈ ગયા કારખાના બધા, શેક કરતા હોય બધા જોતા હોય, આ શું હોય કે લાલ હાકર, આ કોઈ દી ભાવે નથી કે.
80 ની કિલો નવીન લાગે કે?
અને અમારે તો ઓલી હાકર મળે નહીં ધોળી ક્યાંય કે અમારે મેં લાલ નો મળે છે.
તો સારું હાલો ફેમિલી, જો આવી હાકર હતી, હું તમને કહેતી હતી ને નરેશ તો હાકર લાવવાના છે, એટલે
હા
પહેલી વાર જોયો.
કોમેન્ટ કરીને કહેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવી દેજો.
હાલો ખુશી બેન.
તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.